નમસ્કાર મિત્રો, અજીતસિંહ ગોહિલ. આજે અમે અમારા જે બીઆરસી યુનિટ છે એમની અંદર અગ્નિસ્ત્ર બનાવવા જઈ રહ્યા છીએ. અને મિત્રો, અગ્નિસ્ત્ર જે છે પ્રોપર ક્વોલિટીનું અને ખૂબ સારી ક્વોલિટીનું અમે બનાવીએ છીએ અને એમનું પેકેજિંગ પણ કરીએ છીએ. તો આવો આપને વિશેષ ડેમોન્સ્ટ્રેશન દેખાડું કે કઈ રીતનું જે બની રહ્યું છે અને કઈ રીતનું પેકેજિંગ થઈ રહ્યું છે. જોઈ રહ્યા છો એમાં જુદી જુદી વસ્તુઓ છે. આ ડ્રમ છે, આની અંદર 40 લીટર બનશે આખે આખું. આ અમારું 10 પરણી અર્કનું પેકેજિંગ છે. આ ટાંકાની અંદર 10 પરણી છે, જીવામૃત છે, જુદા જુદા અસ્ત્રો અંદર નાખેલા છે, બનાવેલા છે. તો આનું પેકેજિંગ થઈ રહ્યું છે. તો આજે અમે અગ્નિસ્ત્રના જુદા જુદા લોટ બનાવી અને જે અગ્નિસ્ત્ર આપવાનું છે ત્યાં સપ્લાય કરવાની છે. તો એમની અંદર ગૌમૂત્ર છે, આની અંદર લીમડો જે છે, લીમડો અને અરણી, અમે બે વનસ્પતિનો ઉપયોગ કરીએ છીએ આમાં. ત્યાર પછી લસણ છે, આનું ક્રશ કરવાનું ખાંડી. આ આદું છે, આ એકદમ ઝીણી મરચી છે, વધારે પ્રમાણમાં લીધી છે કારણ કે ઘણા બધો સ્ટોક બનાવવાનો છે. અને આ પ્રોપર તમાકુ છે. આટલી વસ્તુ ઉપયોગ કરી અને બનાવવાનું છે. આખે આખું આ ટીપણું જે છે એની અંદર દોઢક કલાકની અંદર ખૂબ સારી રીતે ઉફાળ આવે અને સારી રીતે બને છે. તો આ બેઝિક વસ્તુઓ છે. ત્યાર પછી આ રીતે બોટલ પેકિંગની અંદર અગ્નિસ્ત્રનું પેકિંગ કરીએ છીએ. આ અમારા ગૌસત્વ ભાવનગર નેચરલ જે એફપીઓ છે, પ્રાકૃતિક કૃષિ એફપીઓ, એમના અંતર્ગત બનાવેલું છે. તો મિત્રો, આવી રીતે લસણ, આદુ અને મરચાં આ ત્રણેયની ચટણી બનાવી અને કમ્પ્લીટ એક રગડા જેવું કરી દીધું છે અને જે આપણે આ ટીપણીની અંદર નાખશું. ત્યાર પછી આની અંદર પાન ને એ બધું ક્રશ કરી, લીમડાના પાન, અરણીના પાન એ બધું ક્રશ કરીને નાખ્યું છે.